પેલા બાપજીના પાટમાં કડી.
એ ભજીયો ઓછા
મતલબ હું હું
જો સાહેબ,
પડ્યા હતા,
સો ગોટા, હું તો પાંચથી સો જ ખાઈ શકું અને તમે સાહેબ પતરું
ઓછા પડ્યા હતા, ઓછા પડ્યા.
પતરું
રાત્રે એક વાગે ખાઈ ગયા ભજીયો બધો.
પતરું મોચમ.
એમાં કઢી નથી એટલે ઉપાધિ હતી.
હું વિચાર કરું, મોચમ મારી નાખ્યા.
સાહેબના અપ્પાહન સાહેબ શું ખાધું તમે?
તો કઢી બઢી પાછળ નથી.
કઢી નથી એટલે પાછું પડ્યું.
હે, અપ્પાહન શું ખાધું?
હા,
પાપડી ખાધી ને?
ના ભાઈ ના,
પાપડી ખાધી લાગે, પાપડી પડી. હે, ચા લીધો બે વાર સાહેબ અને
પણ તમે મોચમ એકણ માર્યો તો એ બાપજીના પાઠમાં
એટલે તું ભગવતી ના મોકલતો.
તો વાત તો શું હતું?
બ્લોગમાં તો આવશે જ ને, શું જાય તો કાલ નહીં આવે.
પણ પાપડી કાઢીને ત્યારે ઉપવાસ કરે એવું કે તો ડખા કરે.
એ વખત
ના ના, પાપડી અને બીજું સાહેબ પાપડી નહીં, અંદર ખાધો.
થેપલો, થેપલા ચટણી.
હો હા, થેપલું એક થોડું ખાધું, ભૂલથી ખાઈ ગયા, પણ વાંધો નહીં.
નહીં તો ખાધું છે, ખબર ના હોય વાત.
હે,
ડબ્બા કાકા ફૂલ થઈ ગયું.
તો બતાવવાનો તો વીડિયો તું મૂકતો નહીં હજુ. હજુ પહોંચે કે ભાઈ ધનપુરા આવ્યો કે
જો રમેશભાઈના ઘેર નાસ્તો કર્યો, રમેશભાઈએ નાસ્તો કરાવ્યો.
સૈલા તું ડખા ના કરે.
હા,
તું માસ્તર ના ડખો કરાવતો.
હમણાં ડખો ના કરતો.
ના માસ્તરનો ના ડખો થાય સાહેબ.
હમણાં પહોંચે
ચમ તો ઊભા નહીં થઈ એકતા સાહેબ. અરે
પહોંચે મૂકવાનો, તાર ના મૂકતો. લોકો ડબ્બા બેહો,
રાતે કીધું તો ચાલે કે
સાહેબ, પરાણે ઊભા થાય. હા, ઊભા નહીં થઈ એકતા.
જો જો
જો બેને બહુ સેવા કરી હો, નાસ્તો આલ્યો અમને અને ચા નાસ્તો ને ભાખરવડી
રમેશ ભૈયા નાસ્તો એવું તમને નહીં કહેતો.
કીધું ને.
રમેશ ભૈયા બધા ભક્ત મંડળનો
જો આ રમેશભાઈ વિજય સ્વીટ
કીધું ના.
ભક્ત મંડળ નહીં, રામદેવ મિત્રો
મારા, હા હા, રામદેવ મિત્ર મંડળના રમેશભાઈએ નાસ્તો કરાવ્યો. પાપડી, જલેબી, ફરારી કેવડો, જે ખાવો બધું.
કે અમાર મંડળ હત ને
આ બહારનું કઈ પૂછવા નામ બોલો.
ના, મંડળ થઈ ગયું પાછું, જોડાઈ ગયું હવે તો.
નતકે મંડળ જ નહીં.
મંડળ નહીં.
ઘેર આવ્યા વિજય સ્વીટ માર્ટમાં અને લોકો પણ બેઠા છે. રમેશભાઈ, આ ધુળાભાઈ અને રમેશભાઈ સત્રા અને જોડે આયા રમેશભાઈ, ત્રણ રમેશભાઈ ભેગા થયા. બ્રહ્માણી સ્ટેશનના રસિકભાઈ ભુવાજી, દશરથભાઈ સાહેબ અને અમારા વડીલ ગોડાપા. બોલો સાહેબ, તમારે કોઈ કેવું હોય રમેશભાઈ બાબતે?
ખાસ તો રમેશભાઈનો ભાઈ ભાવ અને અતિ ભાવના કારણે મોટપ ચોકડી નાસ્તો કરવો ભાઈ રવા દો. આપણો ભાઈબંધના તો જ સરસ મજાનો નાસ્તો કરીશું અને એવા જ જેવો અમારો ભાવ હતો એવા ભાવથી રમેશભાઈએ સરસ મજાની પાપડી, ફૂલવડી, પાત્ર અને જલેબી, ચા, સરસ મજાનો નાસ્તો કરાયો અને દિલથી ખુશ થઈ ગયા.
હા હા, બરોબર. એનો મતલબ સાહેબ તમે પાત્રો ગાધો ખરા?
અને ભાઈ મારે તો ઉપવાસ હતો, મને તો ફરાળી કેવડો, મારા માટે તો કોઈ દિવસ ના જ નહીં, એ તો મને ગમે ત્યારે.
સાચી વાત હે. હા,
તો તારામાં તમે કેટલા હતા?
જો સાહેબ બેઠા. મજામાં સાહેબ?
બસ મજા મજા.
તારે ઉપડ્યા દર્શન કરવા.
જો ભગવાન તરફ શંકર ભગવાન હે ને?
હા
હા, વાળીનાથ ભગવાન.
હા, જો પેલા રમેશભાઈ ડોક્યુ કરી રહ્યા. હા, શેઠ વિજય સ્વીટમાંથી.
એક રમેશભાઈ ગાડી ચલાવે.
હા, એક રમેશભાઈ ગાડી ચલાવો ને એક રમેશભાઈ ઘેર જતા રહે.
તો જતા રહ્યા ખોખલાઈ.
એક જતા રહે કોક અને એક રમેશભાઈ આયા, મતલબ રમેશભાઈ આયા ખરા હવે જી.
હા, એક હવેજમાં આવી ગયો
એના દુકાન નહીં ચાલુ
હા હા
કે ને
જોડે હોય તો જોણ તો.
મજે લે. રમા પુલ જબર બનાવ્યા હતા.
હા,
હા, જોરશોર પુલ મારા
હમ કયો? હા, વાલમવાળો.
આ વાલમનો
શૂટિંગ કરે એવો પુલ સ્પેશિયલ.
હા, શૂટિંગ થઈ જાય. આમથી આમ આખો રાઉન્ડ વાળો ચેવો બનાવ્યો આખો.
નેચે રેલવે હે ને, પાલનપુર જતે એક છે મોટો પુલ નહીં?
અરે એ તો હા,
એ મોટો એરિયો
એ તો ઘૂમણી છે.
ઉપર ના ઉપર સો રસ્તા.
એ ચારે જોયા તમે તાર પાલનપુર વાળી ઘૂમણી,
એ છે.
એ
એ ઘૂમણી ચારે જોયા તમે?
થાય તો ખરા જ ને.
એ ભૂલ ભલે સો રસ્તામાં જો ભૂલો પડે ને તો પાછો ત્રણ કિલોમીટર ફરીને આવે.
એક અંબાજી જતો રહ્યો.
વાળીનાથ મહાદેવ તરફ જો મારા મિત્રો હે રસિકભાઈ, રમેશભાઈ ને મોર મોર હેડે જાય. આ જાય જો પાંચ જણા હંગાત કરવા નહીં ઉભા રહેતા. જોઈ લો વાળીનાથ મહાદેવનું મંદિર. જય વાળીનાથ. જો વાળીનાથ મહાદેવનું મંદિર. સાહેબ જય બોલાવી દો.
બોલો વાળીનાથ ભગવાન કી જય.
ઈ જય. જોઈ લો રમેશભાઈ, દશરથભાઈ સાહેબ, આર્યા ધુરાભાઈ. જો એમને કોક આજ તો જબરજસ્ત ભગતને મેળ આવી ગયો. કોકનું કોક મળે ઓળખી દઉં. રમેશભાઈ આજ કોકનું કોક આવી જાય, કોક ઓળખીતા ને ઓળખીતા. સાહેબ જાઓ દર્શન કરો, હું અહીં કરી દઉં ફટાફટ. ના, હું આટલો હું આટલો હું ને. જો આ ભગતને ઉપર ચડો. રસિકભાઈ, રમેશભાઈ, ધુરભાઈ સાહેબ. જય વાળીનાથ, જય વાળીનાથ.
હમ
વાહ, પેલા કરી મજા.
હેડે જો હળવા હળવા ચાલુ રાખે.
હા, જય વાળીનાથ.
આદિત સિંહ કોફી. હા, ઉભા રહેજો હો. ધ્રુવભાઈ, ભાઈ ભાઈ, એટલે બેનર પ્લીઝ. હા, ભાઈ ભાઈ.
કોપી લીધું. આ જારી મારી દીધી, કબૂતર નહીં ના થાય એટલે.
થયેલો કે આડો કરના ઊભો કર્યો તો. હેડો, એનો ઉતરે ફેરો. તું આમ ફરી જા હશે એટલે.
અરે હાજુ સારું લાગે પ્રાર્થના.
હમ
અરે રમેશભાઈ વિડીયો બનાવો.
બધું ચાલુ હક બંધ હે?
મિત્રો, મારા જો વાળીનાથ મહાદેવનું મંદિર ચડી નહીં એક તો પગથિયા ચડવાના નહીં, એટલે મારા મિત્રો બધા જ્યાં દર્શન કરવા. જો હું નીચે ઊભો રહી દર્શન કરવું, દાડો આથમી જવા આવ્યો હો. જોઈ લો મિત્રો, કેટલી બધી પબ્લિક છે, જોઈ લો. વાળીનાથ મહાદેવ, જય વાળીનાથ. જય તરફ તરફ વાળીનાથ મહાદેવનું મંદિર.
પરમ પૂજ્ય સદગુરુ શ્રી બળદેવગીરીજી બાપુ. હા, બ્લોક બળદેવગીરી બાપુની સમાધિ જોઈ લો તો મિત્રો. અહીંયા કેટલા બધા બનાવ્યા છે શિવલિંગ. જે બાપુની સમાધિ. જય ઠાકોરજી ભગવાન. ના, અહીંયા જુઓ, આ પણ શંકર ભગવાન. અહીંયા જોઈ લો, અહીંયા કેટલા બધા શિવલિંગ સ્થાપિત કરેલા મિત્રો. જો બતાવું તમને, અહીંયા વાળીનાથમાં, અહીંયા વાળીનાથ આવી એટલે બધા શિવલિંગના શંકર ભગવાનના દર્શન થઈ જાય. જોઈ લો, બધા શિવલિંગના શંકર ભગવાનના અહીંયા દર્શન થઈ જાય. જો, જય શંકર ભગવાન, હે ભોળાનાથ, જય ભોળિયાનાથ. જોઈ લો, અહીંયા દરેક જગ્યાએ શંકર ભગવાનનો. જોઈ લો, અહીંયા કેટલા બધા શિવલિંગ સ્થાપિત કરેલા. હા, કેટલી પબ્લિક દર્શન કરવા આવે. હા, જોઈ લો, જોઈ લો, મસ્ત વાતાવરણ, રળિયામણું. પેલી બાજુ દેખાય વાળીનાથ મહાદેવનું મંદિર ઊંચું. જોઈ લો મિત્રો, વાળીનાથ મહાદેવનું મંદિર. જય વાળીનાથ શંકર ભગવાન ભોળાનાથ. જો અમારા મિત્રો ત્યાં રાહ જોઈને ઊભા. હ, આવો મિત્રો, રાહ જોઈને ઊભા રહે કે નીચે આવું ને એટલે એમના લેવો વિડીયો. જો મારા મિત્રો નીચે આવે દર્શન કરે. ચડી જા, ચડી જા અંદર, વાંધો નહીં. કરે મારો દર્શન કર્યો? ભગવાન કીધું કોઈ? હા, કોઈ કીધું મારા વતીના દર્શન કર્યો? શું કીધું?
તારી મનોકામના તમામ પૂર્ણ થાય, છોકરાને બહુ આવે.
હા હા, શરીર આજુ સારું રાખે એવી પ્રાર્થના. તો મિત્રો દર્શન કરીને આવી ગયા. મને નહીં લીધા. ભગવાન એવી પ્રાર્થના કે દર્શન કરવા કોક દાડ મને લાવો ને ઉપર પગથિયો ચડી જવું, મટી જાય એવી પ્રાર્થના. જોઈ લો, જય વાળીનાથ મહાદેવ, જય વાળીનાથ.
એ હવના ફેરો ઉપર.
આવો રે, આવી જાઓ. હા, રમેશભાઈ વિડીયો બનાવો. વાળીનાથ મહાદેવના દર્શન કરીને હવે નીકળી ગયા છીએ. જો અમારા મિત્રો આગળ આગળ જાય. જો અમારા મિત્રો હેડે આગળ, હું પાછળ જોઈ લઉં. હા, રમેશભાઈ, રમેશભાઈ સાહેબ ને ધુળાભાઈ. જોઈ લો, વાળીનાથ મહાદેવ દર્શન કરીને નીકળી ગયા. જય વાળીનાથ.